જય માતાજી મિત્રો. જો મરચો તરાઈ ગયા તો શેકવાનો હોય તો આ રોટલી બની જઈ.
રોટલી બનાવી દૂધીની.
પછી જો આ દૂધીના રોટલા કઈ રહ્યા છે. જો રોટલા ચેવા બનાવે.
હમ. ખાવાનું નહીં ખાઈ. સુહાગ.
જો શું આ મોબાઈલ જોઈએ. અરે આ યોનો મોબાઈલ અલગ હપા. હું રમું શિખર, હું રમું છું આ શિખર.
સુહાગ ગેમ
મારી ગાડી વાળી ગેમ રમવા લ્યા. શું વાગતો મરચો અને દૂધ ને રોટલોનો પ્રોગ્રામ છે આજે ખાવાનો.
ગાડી હમ સુહાગનો બાબા સુહાગ.
સુહાગ તને ભાવે?
સુહાગ કે બનાવો.
સુહાગને ભાવ પોતાયો તે પોતાયો બનાવ્યો સુહાગો લ્યા તો.
હમ.
અને હાર જવાનું હોય પછી કાલથી ને હાલ ગુરુવારથી.
કાલ કાલ ચાલુ થઈ ગઈ પરીક્ષા પણ
હો, પરીક્ષા છે.
એને હશે કે નોરતમ બેન કહેતો હતો.
નોરતમ કહેતા હતા.
કારણ કે નોરતમ પરીક્ષા કે રોજ લઈને આવજે. મરચો થોડો મોડી બનાવી દઈએ.
મરચો મોળી નાખો એટલે તરી દઈએ પછી તવામાં.
હા, આ તો ખીચડી ને એવું ખાવું નતું.
હા,
ખીચડી નથી ખાવી આજ.
નથી ખાવી ખીચડી? રોજ ખા ખા કરે એટલે
રોજ ખીચડી બનાવીએ એટલે આજ નથી બનાવી.
આ એક દાડો તો રજા રાખવી પડે.
આજે નવું બનાવી.
આજે નવું બનાવ્યું. જય માતાજી. મળતા રહીશું બીજા વિડીયોમાં. તો અમારા વીડિયો જોજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. જય માતાજી.